પણ એણે એ વાતની તો સ્પષ્ટતા કરી દીધી પાછી કે જે લો ઓફ કોન્ઝર્વેશન છે એ તો એવો ને જ રહે છે, કે એને એમ કહ્યું કે the total quanta of the physical matter અને ફિઝિકલ એનર્જી એ કોન્ઝર્વ થાય છે.
હમ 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 અચ્છા.
એટલે મટીરિયલનું તમે એનર્જીમાં ટ્રાન્સફર, મટીરિયલનું ડિસ્ટ્રક્શન નથી, પણ મટીરિયલનું તમે એનર્જીમાં ટ્રાન્સફોર્મેશન, ટ્રાન્સફર કર્યું અને એનર્જીનું પાછું મટીરિયલમાં તમે કરી શકો છો.
હમ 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 ટ્રાન્સફર કરો છો. હમ હમ હમ
એટલે જે લો ઓફ કોન્ઝર્વેશન છે, જે સંચયનો જે નિયમ છે, એ સંચયનો જે નિયમ છે એ એવું પ્રતિપાદિત કરે છે કે પ્રકૃતિના તત્વોનું અનાદિ સમયથી અસ્તિત્વ છે જ અને એ અનંત સુધી અસ્તિત્વ જળવાય છે.
હા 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 હમ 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 હમ
એટલે હવે આ ત્રણેય બાબતો ઇટર્નલ છે.
હા.
આત્મા જે અહીંયા વિશ્વ નાટકનો એક્ટર છે, ડાયરેક્ટર પરમાત્મા અને આ પ્રકૃતિના તત્વો ત્રણેય ઇટર્નલ છે. એટલે આ વિશ્વનું જે નાટક છે તે અનાદિ સમયથી ચાલતું આવ્યું છે અને અનંત સુધી આ નાટક ચાલુ રહેશે, ચાલતું રહેશે.
અચ્છા, ચાલતું રહેશે. ઓકે.
એટલે એને આપણે શાશ્વતતાનો સિદ્ધાંત કહીએ.
હમ હમ હમ
બીજી રીતે કદાચ જો જોવું હોય તો તેને આ રીતે પણ જોઈ શકાય. ના આત્માનો કદી જન્મ થયો છે, ના પરમાત્માનો કદી જન્મ થયો, અનાદિ સમયથી છે જ અને અનંત સુધી તેમનું અસ્તિત્વ જળવાઈ રહેવાનું છે.
અજર અમર અવિનાશી છે. હમ હમ હમ
હવે જો આ વિશ્વનું નાટક કોક સમય જો શાશ્વત નથી, ચલો એને બીજી રીતે લઈએ આપણે, માનો કે શાશ્વત નથી, તો જો શાશ્વત નથી એનો શું અર્થ થયો કે કોઈક સમયે, ભલે પછી કોક સમય કરોડોના અબજો વર્ષ હોય, પણ કોક સમયે આ વિશ્વ નાટક શરૂ થયું અને જ્યારે શરૂ થયું છે તો કોક સમયે તેનો અંત પણ થશે.
નથી. હા. હમ હમ અચ્છા, હા, થશે. હમ.
જેનો બિગિનિંગ છે એનો અંત છે જ, જેનો બિગિનિંગ નથી તેનો અંત નથી, પણ જેનું બિગિનિંગ છે એનો અંત પણ છે, અંત થઈ જશે.
નો અંત છે. હમ હમ
તો હવે પ્રશ્ન એ થાય છે કે જે આત્મા અને પરમાત્મા બંને તો શાશ્વત અને સનાતન છે, તો જો સૃષ્ટિરૂપી નાટકનો જો કોઈક સમયે શરૂઆત થઈ તો એ પહેલા આત્માઓ ક્યાં હતી, પરમાત્મા ક્યાં હતા?
હમ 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 હમ
એટલે વાસ્તવની અંદર આત્મા અને પરમાત્માની શાશ્વતતાનો મિનિંગ ત્યારે જ સચવાય છે જો આ વિશ્વ નાટક શાશ્વત હોય.
પછી આ બધા મેટરોને કોણ લાવ્યું?
હા, એટલે જ પ્રશ્ન થાય છે. એટલે પ્રકૃતિ પણ શાશ્વત અને સનાતન છે.
હમ હમ અચ્છા.
પાંચ તત્વો છે, પૃથ્વી પણ પાંચ તત્વોની બનેલી છે, જે રંગમંચ જ પાંચ તત્વોનો છે.
બનેલી છે.
એટલે જે પ્રકૃતિ પણ શાશ્વત અને સનાતન છે, આત્મા પણ શાશ્વત સનાતન છે, પરમાત્મા પણ શાશ્વત અને સનાતન છે. આ ત્રણેયની સનાતનતા અથવા શાશ્વતતા નો મતલબ ત્યારે જ સરે કે જ્યારે આ વિશ્વ નાટક શાશ્વત અને સનાતન હોય.
અચ્છા.
એટલે જેમ આત્મા અને પરમાત્મા શાશ્વત સનાતન છે, તેમ પ્રકૃતિના તત્વો પણ શાશ્વત અને સનાતન છે, અને ત્રણેય વચ્ચે ખેલાઈ રહેલું જે નાટક છે તે પણ શાશ્વત અને સનાતન છે.
હમ હમ સનાતન છે.
આ એનો પહેલામાં પહેલો સિદ્ધાંત છે.
ચોક્કસ.
આ નાટક અનાદિ સમયથી ચાલતું આવ્યું છે અને અનંત સુધી ચાલવાનું છે. આ પહેલો સિદ્ધાંત છે.
ચાલતું રહેશે. હા હા. પછી આપે બીજો સિદ્ધાંત એનો બતાવ્યો કે ચક્રીયતાનો છે.
આ જે સિદ્ધાંત છે તે પણ એટલો જ અગત્યનો સિદ્ધાંત છે.
હમ
સિદ્ધાંત એવું છે કે everything in the world is cyclic.
દુનિયાની અંદર જે પણ ઘટનાઓ બને છે એ બધી જ ચક્રીય પ્રક્રિયાઓ છે.
અચ્છા.
અને આ વિશ્વનું જે નાટક છે એ પણ એક ચક્ર છે. અને વિશ્વ નાટકના ચક્રની અંદર ઘણા બધા સાયકલો ચાલતા હોય છે.
હમ હમ હમ.
એટલે એક ફિલોસોફરે તો એવી જ સરસ વાત કરી કે everything in the world is oscillating, everything in the world is vibrating.
અચ્છા. હમ હમ હમ.
કેટલાકે કહ્યું કે everything in the world is going in the form of a rhythm, everything in the world is cyclic.
હા.
બધું ચક્રના રૂપમાં જ બધું અહીંયા આ વિશ્વની અંદર જે ઘટનાઓ બને છે એ બધી જ ચક્રીય પ્રક્રિયાઓ છે. અને વિશ્વ નાટક આખું એક બૃહદ જે વિશ્વ નાટક છે એ વિશ્વ નાટક પણ એક સાયકલ છે.
હમ હમ. અચ્છા.
હવે આ સાયકલ હોવું ખૂબ જરૂરી છે.
હમ હમ.
આમ તો આપણે ઘણા બધા સાયકલોનું ડિસ્ક્રિપ્શન હું આપી શકું એમ છું. દાખલા તરીકે નાના નાના તો બધા સાયકલ ચાલે છે કે દિવસ અને રાત એ પણ એક ચક્રના રૂપમાં ચાલે છે.
હમ હમ. ચક્ર છે.
એનો આવર્તનકાળ, પિરિયોડિક ટાઈમ, કેટલા સમયમાં ચક્ર પૂરું થાય છે એને પિરિયોડિક ટાઈમ અથવા આવર્તનકાળ આપણે કહીશું એને.
હમ હમ.
તો એ એનો 24 કલાકનો આવર્તનકાળ છે. એ 24 કલાકના આવર્તનકાળનું એક દિવસ અને રાતનું ચક્ર ચાલે છે.
હમ હમ.
હવે હું કોઈને પ્રશ્ન પૂછું તો કે દિવસ પહેલો હતો કે રાત પહેલી હતી, કોઈ એનો આન્સર ના આપી શકે.
ચાલે છે. નહીં આપી શકે.
દાખલા તરીકે બીજમાંથી એક વૃક્ષ થાય છે અને પછી એ જ વૃક્ષ પાછું બીજ આપે છે.
હમ હમ હમ. આપે છે.
પ્રશ્ન તમે કરો કે પહેલું બીજ કે પહેલું વૃક્ષ, તો એનો આન્સર નથી, કારણ કે આ સાયકલ છે આખું.
હમ હમ હમ. હમ હમ.
મરઘીમાંથી ઈંડું અને ઈંડામાંથી મરઘી, મરઘી પહેલી કે ઈંડું પહેલું, હા, તો બહુ કોમન સવાલ લોકો પૂછે છે.
હમ હમ. ઈંડું પહેલું.
તો એ પણ એક સાયકલ છે.
હમ હમ
સિઝનનું પણ સાયકલ છે.
હમ હમ હમ.
એનો આવર્તન કાળ 365 દિવસનો છે. 365 દિવસનું એક સાયકલ આખું ચાલે છે કે જેની અંદર સિઝનનું સાયકલ આપણે એને કહી શકીએ કે ભાઈ ઉનાળો છે, પછી ચોમાસું આવે, પછી શિયાળો, આમ તો 6 ઋતુઓ છે.
શિયાળો આવે.
એટલે એ 6 ઋતુનું આખું જે સાયકલ છે એ અનાદિ સમયથી ચાલે છે અને અનંત સુધી ચાલવાનું છે. જે જન્મ્યો છે તેનું મૃત્યુ નિશ્ચિત છે.
આપ આપનો અમૂલ્ય સમય લઈને અહીં આવ્યા તે બદલ આપનો આભાર.
નમસ્કાર.